કરીને આજના વિડીયોની અંદર આપણે પવન, ઠંડી અને ઝાકળ વિશેની માહિતી એટલા માટે આપવી પડે છે કે અત્યારે જે આપણો શિયાળુ પાક છે એમાં શિયાળુ પાક છે એમાં મોટા ભાગનો પાક છે એ ફ્લાવરિંગ સ્ટેજે છે. ઘણા બધા પાક છે એની ઉંમર કરતાં વધારે સમય પસાર કરી ગયા છે. અત્યારે આપણે કોઈ પણ પાકની અંદર હવામાનમાં બદલાવ આવે એમાં માઠી અસર પડતી હોય છે, એટલે આપણે સતત પવન, ઠંડી અને ઝાકળ વિશેની ચર્ચા કરતું રહેવું પડે છે. હવે ખાસ આમ જોવા જઈએ તો આપણે અઢાર તારીખથી લઈને ત્રેવીસ તારીખ વચ્ચે ઝાકળનો રાઉન્ડ આવ્યો હતો. એ પછી આપણે ઝાકળના રાઉન્ડમાંથી ત્રેવીસ તારીખથી મુક્તિ મળીને છેલ્લા બે ત્રણ દિવસથી આપણે રાબેતા મુજબનું હવામાન છે, ઠંડીનો ચમકારો પણ જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસ તારીખ સુધી કન્ટિન્યુ આ રીતે ઠંડીનો ચમકારો પણ જોવા મળશે અને હમણાં ઝાકળની કોઈ શક્યતાઓ દેખાતી નથી. હા, એક અલગ વાત છે કે છૂટાછવાઈ કોઈ જગ્યાએ હળવું સામાન્ય ઝાકળ જોવા મળે હમણાં અઠ્યાવીસ તારીખ સુધી, એ અપવાદ રહેશે. બાકી મોટો કોઈ ઝાકળ વરસાદનો રાઉન્ડ હમણાં જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. પણ આ વચ્ચે મારે આપને એ મેસેજ એ આપવાનો છે કે આવનારા સમયમાં ફરીથી એક ઝાકળનો રાઉન્ડ પણ આવશે, એટલે આપણે એની માનસિક તૈયારી રાખજો. એ ઝાકળનો રાઉન્ડ છે એ અઠ્યાવીસ તારીખથી ચાલુ થઈ શકે, કેમ કે અઠ્યાવીસ તારીખથી એટલા માટે ઝાકળનો રાઉન્ડ આવવાનો છે કે અત્યારે જે ઉત્તરના પવનો છે આ પવનોની દિશા છે એ બદલાશે, હવામાનમાં પલટો આવશે અઠ્યાવીસ તારીખથી. અઠ્યાવીસ તારીખથી લઈને પાંચ ફેબ્રુઆરી સુધી છે ને ગુજરાતના હવામાનમાં પલટો પણ રહેવાનો છે, જેમાં અનેક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ એમ સતત ચાર પાંચ દિવસ સુધી વાદળછાયું વાતાવરણ છે. ફેબ્રુઆરીમાં પણ વાદળછાયું વાતાવરણ અને હળવા ઝાપટાની શક્યતાઓ હશે, આમાં આગળ ઉપર કહેશું. પણ જાન્યુઆરીના છેલ્લા અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ આ ચારેય દિવસ તો એવા હશે કે એમાં વાદળછાયું વાતાવરણ છે. તાપમાન જે અત્યારે આપણે નીચું જોઈ રહ્યા છીએ, આપણે ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ, એ તાપમાન પણ આપણું ઊંચું આવી શકે અને એ સાથે પવનની દિશા અત્યારે ઉત્તરની છે એ બદલાય અને ઉત્તર પશ્ચિમના એટલે મોટાભાગના વિસ્તારોની અંદર આરબના પવન ફૂંકાશે, તો કોઈ જગ્યાએ પશ્ચિમ દક્ષિણ, દક્ષિણ પશ્ચિમના એટલે કે અરબ સાગરના પવનો ફૂંકાશે અને આ પવનોની દિશા બદલશે, જેને કારણે ઝાકળ જેવું વાતાવરણ જોવા મળશે. પવનની સ્પીડ ભલે ત્યારે નોર્મલ હશે પણ ઝાકળ ચોક્કસથી આવશે ને એ ઝાકળ છે એ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લા, એ સાથે કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, વાવ થરાદ હોય, પાટણ અને મહેસાણા, આ તમામ વિસ્તારો આ તમામ વિસ્તારોની અંદર ઝાકળની શક્યતાઓ છે એ રહેલી છે. એટલે અઠ્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી ઝાકળનો રાઉન્ડ પણ ચાર દિવસનો આવશે, એટલે એ મુજબનું આપણે આગોતરું આયોજન કરવું, ખાસ કરીને ખેતી પાકોને પિયત કે જે કંઈ આપવાનું હોય ને આ સમયગાળા દરમિયાન આપી લેવું જોઈએ. અને ઝાકળ વરસાદનો રાઉન્ડ આવે એનાથી બચવા માટે આપણે ત્યારે પિયત ન આપીએ ને એ સાથે એમાં કોઈ પણ સારા ફૂગનાશકોનો સ્પ્રે છે એ કરતા રહેવું જોઈએ, જેથી કરીને આપણે ઝાકળથી આપણા પાકને બચાવી શકાય. એટલે ખાસ કરીને આવનારા સમયમાં જે ઝાકળ, પવન અને ઠંડીની અંદર જે બદલાવ આવવાનો છે એ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. અઠ્યાવીસ તારીખ સુધી વાતાવરણ અત્યારે છે એ મુજબનું જ રહેવાનું છે. અઠ્યાવીસ તારીખથી દિવસનું તાપમાન છે એ થોડુંક ઊંચું આવશે, ઝાકળનો રાઉન્ડ છે એ પણ આવી શકે અને પવનની દિશા છે એ બદલાઈ શકે. આ ત્રણેય મહત્વના મુદ્દા ઉપર મેં આપને માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે, પણ જે શરૂઆતમાં મેં આપણે જે બે ખેડૂત મિટિંગની માહિતી આપી છે, આ બંને ખેડૂતની મિટિંગની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પધારે એવું મારું ભાવભર્યું આમંત્રણ છે. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.